ઓમ ગણેશ, હર હર મહાદેવ. વિડીયો શરૂ કરું એના પહેલાં તમને બધાને મારા ચાલો સત્સંગ કરીએના સંપૂર્ણ પરિવારને, જેટલા લોકો આ વિડીયો જોઈ રહ્યા છે અથવા તો જોવાના છે, બધાને મારા તરફથી સૌથી પહેલાં તો આ જન્માષ્ટમીની ખૂબ જ શુભેચ્છાઓ, શુભકામનાઓ અને નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, સૌને વધામણા. હવે આજે આ સત્સંગ બહુ મહત્વપૂર્ણ છે. આ વર્ષે આ વખતે ઘણું બધું એવું સંદેહાસ્પદ કહી શકીએ અથવા તો શંકાસ્પદ કહી શકીએ, શું કે આ વખતે જન્માષ્ટમી પંદર તારીખે કરીએ કે સોળ તારીખે? અને બીજું સૌથી મહત્વની વાત કે જન્માષ્ટમીનું વ્રત કરવું કેવી રીતે? આજે આ બધી શંકાઓનું સમાધાન હું તમને પ્રમાણ સાથે જે મહાદેવ દાદાએ સનત કુમારોને શ્રાવણ મહિનાની કથામાં, સ્કંદ પુરાણમાં અને અન્ય જેટલા પણ બધા ગ્રંથો છે વ્રતોના, એ બધા જ ગ્રંથોમાં પ્રમાણ છે, એની સાથે આજે હું તમને શ્રવણ કરાવીશ. સાથે સાથે ભગવાનનો જન્મોત્સવ કેવી રીતે કરવો જોઈએ, એ જન્મોત્સવ કર્યા પછીનું શું બધું છે, બધું જ આજે આ એક જ વિષય અને વિડીયોમાં તમને સત્સંગ કરાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ કહી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સપ્તજન્મ કૃતમ પાપન મુચ્યતે નાત્ર સંશયઃ, સપ્તજન્મ કૃતાत् પાપાન મુચ્યતે નાત્ર સંશયઃ, ઉપાવૃતસ્તુ પાપેભ્યો યસ્તુ વાસો ગુણૈઃ સહ, ઉપવાસઃ સ વિજ્ઞેયઃ સર્વભોગ વિવર્જિતઃ, તતો અષ્ટામ્યામ તિલૈઃ સ્નાત્વા નદ્યાદૌ વિમલે જલે. હવે આ બધું શું છે? તો હવે ધ્યાનથી શ્રવણ કરજો. હવે આ બધું શું છે? તો ભગવાન શંકરે જન્માષ્ટમીના વ્રત વિશે સનત કુમારોને એવું કહ્યું હતું કે જ્યારે સપ્તમી તિથિનો આરંભ થાય એટલે આગલા દિવસથી આ વ્રત શરૂ થાય. કેવી રીતે? તો સાતમે આપણે એકદમ સાત્વિક ભોજન કરવું, ભૂમિશયન આદિ કરવું. ટૂંકમાં સાતમની આગલે એટલે આઠમની આગલે દિવસ સાતમની તિથિથી આપણે સાત્વિક રહેવું, કોઈની નિંદા ન કરવી, ત્યાગ ન કરવી અને સારા સારા નિયમોનું પાલન કરવું, સંક્ષિપ્તમાં કહું તો, અને રાત્રે ભૂમિશયન કરવું. પછી આઠમે જ્યારે આપણે આ ઉપવાસ કરવાના છે, એટલે કે જન્માષ્ટમી આપણે મનાવવાના છે એ સમયે, અને આ વર્ષની વાત કરીએ ને તો તમે સમજી જજો, તમારી શંકાઓનું સમાધાન અત્યારે હું તમને કરાવીશ. કઈ શંકાઓનું સમાધાન? તો શું છે કે કૃષ્ણાષ્ટમ્યામ નમો ભાસી નભો ભાસી વૃષે ચંદ્રી વૃષે ચંદ્રે નિશીથકે દેવેક્ય જી જનત કૃષ્ણમ યોગેસ્મિન વસુદેવતઃ સિંહ રાશિ ગતે સૂર્ય કર્તવ્ય સુમહોત્સવ સપ્તમ્યમ લઘુ ભુક્કુર્યામ દંતધાવન પૂર્વકમ ઉપાવસસ્ય નિયમઃ સ્વપે રાત્રૌ જીતેન્દ્રિય કેવલેનોપવાસેન કૃષ્ણ જન્મદિનમ નયેત. આ જે છેલ્લું જે સૂક્ત છે, કેવલે નોપવાસેન કૃષ્ણ જન્મ દિનમ નયેત, એટલે કે જ્યારે તમે કૃષ્ણનો જન્મોત્સવ મનાવવાના હોય જે દિવસે, એ દિવસે તમારે ઉપવાસ કરવો જોઈએ. અને કૃષ્ણ જન્મોત્સવ મનાવવાના દિવસે તમે ઉપવાસ કરો તો સાત જન્મોના પાપોનો વિનાશ થાય. હજુ આગળ એક પ્રમાણે એવું આવશે જે હું તમને કહીશ કે જે કોઈ પણ મનુષ્ય શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત શાસ્ત્ર પ્રમાણે કરે એને એક કરોડ અગિયારસ કરવાનું ફળ પ્રાપ્ત થતું હોય છે. એવું હું નથી કહેતો, એવું મહાદેવ દાદા સનતકુમારોને કહે છે. હું તમને પ્રમાણ સાથે આગળ શ્રવણ કરાવીશ. તો કહેવાનો અર્થ છે તમારી શંકાનું સમાધાન થઈ ગયું કે આ વખતે પંદર તારીખે જ ઉપવાસ કરવાનો છે, જે લોકો કૃષ્ણ જન્મોત્સવ મનાવવાના હોય એ. બાકી જેને ખાલી ઉપવાસ જ કરવો છે અને ઉદિત તિથિ પ્રમાણે ચાલવું હોય તો એ સોળ તારીખે કરી શકે. પણ આ ચોખ્ખે ચોખ્ખું પ્રમાણ છે કે એક તો પંદર તારીખની રાત્રે જ આપણે આપણે કૃષ્ણ જન્મોત્સવ કરવાના, પંદર તારીખની રાત્રે જ નિશિત કાળ છે જેમાં સિદ્ધિ સાધનાઓ બધું આપણે કરતા હોઈએ, તો પછી સોળ તારીખે શું છે? સોળ તારીખે તો સાંજે કે રાત્રે નવ ને ચોત્રીસે તો આ આઠમ તિથિ પર પતી જવાની. એનો અર્થ શું રહ્યો? છતાં પણ જેવું જેને આચરણ કરવું હોય કરી શકે, બધા સ્વતંત્ર છે આ વસ્તુ માટે. તો આ વસ્તુ થઈ ગયું. હવે હવે આ વસ્તુ એક સ્પષ્ટ થઈ ગઈ અને હું ફરી કહું છું કે જેને જેવું જે આચરણ કરવું હોય દેશકાળ પ્રમાણે એ કરી શકે. હવે આ આપણે આપણે જે જન્માષ્ટમીનું વ્રત કરવાનું છે એના વિશે ભગવાને શું કીધું, કેવી રીતે કરવાનું? તો મેં શરૂઆતમાં કીધું કે સાતમથી શરૂ થશે. હવે આઠમે જ્યારે આપણે સવારે ઉઠીએ ત્યારે અહીંયા ભગવાન એવું કહે છે કે આઠમે સવારે જે કોઈ પણ મનુષ્ય સ્નાન કરે ને ત્યારે એ જે પાણી છે, જળ છે, જેમાં આપણે સ્નાન કરવાના, જે જળથી કે પાણીથી, એમાં સફેદ તલ પધરાવવાના અને તલવાળા પાણીથી આપણે સ્નાન કરવું. પછી નોર્મલ પાણીથી સ્નાન કરી દો એટલે કદાચ શરીરે તલ હોય તો બધા નીકળી જશે. એના પછી એવું કહ્યું છે કે જે કોઈ વ્યક્તિ આ રીતે તલવાળા જળથી સ્નાન કરે એ એ કર્યા પછી તમે તમારું જે કાંઈ નિત્ય પૂજા પાઠ આદિ કરતા હોય એ બધું પરિપૂર્ણ કરી લેવાનું. એના પછી ભગવાન આગળ બેસી અને સંકલ્પ લેવાનો. અને સંકલ્પ શું લેવાનો? સંકલ્પ એ લેવાનો કે હે ભગવાન શ્રી કૃષ્ણ, હે ભગવાન શ્રી હરિ, આજે હું તમારો જન્મોત્સવ કરતા હોય તો જન્મોત્સવ, અને ના કરતા હોય ને ખાલી ઉપવાસ કે સાધના કરતા હોય તો એ રીતે શબ્દોનો પ્રયોગ કરી અને કહેવાનું કે હે ભગવાન શ્રી કૃષ્ણ, તમારી કૃપા માટે, હે હરિ તમારી કૃપા માટે, મારા મનની મનોકામનાઓ પૂરી કરવા માટે આજે હું આ વ્રત કરીશ. બસ આટલો સંકલ્પ કર્યો, હાથમાં જળ લઈ પછી નીચે મૂકી દો, એ પાણી પછી પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દો. હવે એ સંકલ્પ લીધો. સંકલ્પ લઈ લીધા પછી શું કરવાનું છે? તો સંકલ્પ લઈ લીધા પછી એવું લખ્યું છે કે જે ઉપવાસ આપણે કહીએ છીએ ને, તો ઉપાવૃતસ્તુ પાપેભ્યો યસ્તુ વાસો ગુણૈ સ ઉપવાસ સ વિઘ્નય સર્વભોગ વિવર્જિતમ. જે દિવસે ઉપવાસ કરો એ દિવસ બધા ભોગોનો ત્યાગ કરવો એનું નામ ઉપવાસ. એટલે ભોગો એટલે શું? તો એ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું, એ દિવસે તમારી જે પ્રિય વસ્તુ ખાતા પીતા હોય બધો ત્યાગ કરી દેવાનો, એ દિવસે ભૂમિ શયન કરવું, એ દિવસે દિવસે સાધુ સંતોની નિંદા નહીં કરવાની, એ દિવસે બધા સત્કર્મો જ કરતા રહેવાનું અને જે કંઈ ભોગ ભોગવતા હોય એનાથી દૂર રહેવાનું. જેમ કે એક દિવસ માટે આપણે કદાચ કોઈ વસ્તુઓ ખાતા પીતા હોય મૂકી દો, બાકીના દિવસોમાંય ના ખવાય, પણ આ દિવસે તો નહીં જ ખાવાનું કે નહીં જ પીવાનું. કોઈ એવા વિશેષ ભોગો જીવનમાં ભોગવતા હોય તો આ દિવસે બધા ત્યાગ કરવાના, અહીંયા એવું લખ્યું છે. એટલે એ કાર્ય કરવું તે મહાન ઉપવાસ કહેવાય છે અને એનું ફળ તમને પ્રાપ્ત થાય. પછી ભગવાન એવું કહે છે કે જ્યારે આ રીતે તમે બધું કરી દો ત્યારે જ્યારે તમે જે ભગવાનનો કૃષ્ણ જન્મોત્સવ આપણે મનાવવાના છે તો જે ઝૂલો કે પારણો હોય એની આજુબાજુ સરસ બધો શણગાર કરવો, પુષ્પની માળાઓથી, દીપની માળા એટલે કે દીવાને બધું કરવું, ચંદન, અગરુ, ધૂપ આ તે બધું સરસ કરી અને બધું સરસ મજાનો શણગાર આદિ બધું કરી દેવાનું. એ બધું જ્યારે થઈ જાય ત્યારે એવું લખ્યું છે કે એ જ્યારે થઈ જાય પછી જ્યારે આપણે ભગવાનનો જન્મોત્સવ કરાવીએ, શ્રી કૃષ્ણ ભગવાન એટલે કે બાલકૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ જ્યારે કરાવીએ છીએ આપણે, ત્યારે જન્મોત્સવ થાય ત્યારે આપણે આપણા ઘરમાં બાળક જન્મે ત્યારે કેવું છઠ્ઠી મૂકીએ અને છઠ્ઠી દેવીની પૂજા કરીને બધું, એવું અહીંયા પણ ભગવાન કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણના પારણાની આગળ કે ઝૂલાની આગળ કે મંદિરમાં શ્રી યશોદા લખવાનું, ચંદનથી લખો, કંકુથી લખો, ફૂલથી લખો કે ગમે તે રીતે સરસ આમ શ્રી યશોદા લખવાનું. યશોદા લખ્યા પછી આપણે યશોદા માતાનું સ્મરણ કરવાનું અને છઠ્ઠી દેવી અને શ્રી કૃષ્ણની પૂજા કરવાની હોય છે તો ખાલી એનું સ્મરણ કરો. પછી જે શ્રી કૃષ્ણ ભગવાનનું આખું પરિવાર છે એમનું સ્મરણ કરો, વસુદેવજી છે, દેવકીજી છે, બધાનું ટૂંકમાં બલરામ છે, આ બધાનું સ્મરણ કરવાનું. આ બધું થઈ ગયું. ટૂંકમાં તમે ભગવાનને સરસ જન્મોત્સવ કરાવ્યો. હવે ખાલી આપણે ક્યાં સુધી સીમિત રહી ગયા છે કે ભગવાનનો જન્મ કરાવી દીધો અને જન્મ થઈ ગયો અને બાર વાગી ગયા અને થોડું ભજન કીર્તન કર્યું પછી પૂર્ણ, પણ એટલું નથી. ભગવાનનો જન્મોત્સવ, જન્મ થાય ને એના પછી ભગવાનની ષોડશોપચાર પૂજા કરવાની હોય છે. સોળ અલગ અલગ પ્રકારની પૂજા, જેમ કે તમે પંચામૃતથી અભિષેક કરો, ભગવાનના હાથ પગ ધો, ભગવાનને પછી અભિષેક કર્યા પછી સ્વચ્છ કપડાથી સાફ કરીને નવા વસ્ત્રો ધારણ કરાવો છો, પછી ભગવાનને ચંદન કંકુના ચાંદલા કરો છો. આ જે બધું છે ને એને ષોડશોપચાર પૂજા આદિ કહેવામાં આવે છે. એ અને આ બધી પૂજાની અંદર સૌથી મહત્વપૂર્ણ એક અંગ છે. એ અંગ શું છે? તો શંખમાં જળ ભરી અને જ્યારે આપણે ભગવાનની ષોડશોપચાર પૂજા શરૂ કરીએ ને ત્યારે પાદ્ય પછી અર્ઘ્ય આવે છે. તો ભગવાનને શંખમાં જળ કે દૂધ ભરી અને અર્ઘ્ય અર્પણ કરવાનો હોય છે. અર્ઘ્ય કેવી રીતે અર્પણ કરવાનો છે એનો વિડીયો હું અલગથી બનાવી રહ્યો છું, તો જલ્દી જ પ્રયત્ન કરીશ અપલોડ કરવાનો. તો એમાં બીજી સ્પષ્ટીકરણ પણ આપીશ કે તમે કાંઈ પૂજા પાઠ ના કરો અને ખાલી અર્ઘ્ય આપો ને તો પણ ભગવાન ખુશ થાય. બધું બીજા વિડીયોમાં આપણે વાત કરીશું, સત્સંગ કરીશું. તો ભગવાનને અર્ઘ્ય આપવો એ બહુ મહત્વની વસ્તુ છે અને અર્ઘ્યને આ તે બધું આપી દીધું, ભગવાનનું સરસ પૂજન થઈ ગયું, આરતી બધું સરસ થઈ ગયું. પછી મહત્વપૂર્ણ સમય શરૂ થાય જેને આપણે નિશીથ કાળ કહીએ છીએ. અને એ નિશીથ કાળ વિશે વિડીયો ઓલરેડી મેં બનાવીને મૂકી દીધો છે, તો તમે જોઈ શકો છો આપણી ચેનલમાં. અને એ નિશીથ કાળમાં પછી શું કહ્યું છે કે ભગવાનનો જન્મોત્સવ થઈ જાય, અર્ઘ્ય અર્પણ કર્યો, ષોડશોપચાર પૂજા થઈ ગઈ, આરતી બધું જ થઈ ગયું. પછી ભગવાનની આગળ રાત્રે બેસી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નમો નારાયણાય અથવા હું કહીશ કે વિષ્ણુ સહસ્ર છે, ગજેન્દ્ર મોક્ષ છે, શ્રી કૃષ્ણ સ્તુતિ છે, ભગવાન શ્રી કૃષ્ણના કોઈ પણ સ્તોત્ર આદિ છે એનું પઠન પાઠન કરવું. આમ તો અહીંયા લખ્યું છે કે આખી રાત જાગરણ કરવી, તમારાથી જગાય એટલું જાગવું, નહીં તો જે નિશિત કાળનો સમય છે એટલીસ્ટ એ સમયમાં ભગવાનના મંત્ર સ્તોત્ર જાપ પાઠ આદિ બધું કરવું, દીપદાન આદિ કરવું, ગુગળનો ધૂપ આદિ કરવો, જે રીતે મેં એક પાછલા વિડીયોમાં તમને બધું સત્સંગ કરાવ્યો હતો. તો આ બધી ક્રિયા કરવી. હવે આ થઈ જાય પછી બીજા દિવસે એટલે કે આગલો દિવસ જ્યારે પારણાનો હોય જેને આપણે નોમ તિથિ કહીએ, તો આ વર્ષે તો સોળ તારીખે સાંજે કે રાત્રે નવ વાગ્યે ચોત્રીસ મિનિટે આઠમ તિથિ પૂરી થઈને નોમ શરૂ થાય. તો હવે બીજું એક વસ્તુ અહીંયા ભગવાન કહે છે કે જ્યારે તમે નોમના પારણા કરો ત્યારે યજ્ઞ પણ કરવો જોઈએ. જો તમે કરી શકતા હોય તો સારું છે, ના કરીએ તો કોઈ દોષ કે પાપ નથી લાગવાનો. તો હવે રાત્રિકાળ છે એટલે આપણે કશું કરી નહીં શકીએ, તો પછી શું કરવાનું કે નોમ તિથિ સત્તર તારીખે ઉદય સુધી પણ રહેવાની છે, સૂર્ય ઉદય થશે ત્યાં સુધી. તો સત્તર તારીખે સવારે ઓમ નમો ભગવતે વાસુદેવાયની એકસો આઠ વાર આહુતિ યજ્ઞમાં આપવી. અને ખાસ કરીને તમને ના ફાવે તો ગોર બાપાને બોલાવીને એમના દ્વારા કરાવજો. અડધો પોણો કલાકનો યજ્ઞ હોય છે અને એમાં સફેદ તલનો ખાસ પ્રયોગ કરવો, કારણ કે આ જન્માષ્ટમીની અંદર સફેદ તલનું દાન, સફેદ તલનું સફેદ તલથી સ્નાન કરવાનું જળમાં નાખી અને તલના તેલનો દીવો, આ બધાનું બહુ મહત્વ છે, તો એ પ્રયોગ કરજો. અને આ રીતે નવમીએ પછી આખું આ જન્માષ્ટમીનું વ્રત પૂરું થાય છે. અને એ વખતે પછી ભગવાનને પ્રાર્થના પણ કરવામાં આવે છે કે હે ભગવાન, આ જે કંઈ પણ મેં વ્રત, જપ, તપ, અનુષ્ઠાન, જન્મોત્સવ બધું કર્યું છે એનો તમે સ્વીકાર કરો અને હે શ્રી કૃષ્ણ ભગવાન, તમે મારી ઉપર પ્રસન્ન થાઓ. આ રીતે જે કોઈ પણ વ્યક્તિ વ્રત કરે છે અથવા તો કરશે તો અહીંયા ઘણી બધી વસ્તુ લખ્યું છે કે એને પુત્ર પૌત્રની પ્રાપ્તિ થાય, ધનધાન્યની પ્રાપ્તિ થાય, દરેક પ્રકારના ભોગ ભોગવે, અંતે વૈકુંઠમાં જાય છે. પણ મહત્વપૂર્ણ વસ્તુ જે મને સરસ મજાની ગમી અને જ્યારે મેં આ ચરિત્ર આખું જ્યારે વાંચ્યું, આખું વ્રત વિશે વાંચ્યું, ત્યારે અહીંયા સરસ મજાનું ભગવાન મહાદેવજીએ સરસ કહ્યું છે કે જે કોઈ મનુષ્ય આ વ્રત આ રીતે કરે છે એને એક કરોડ અગિયારસ કરવા જેટલું અથવા એક કરોડ અગિયારસ સમાન જે કંઈ પણ શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે એ ખાલી શ્રી કૃષ્ણ જન્મોત્સવ અથવા શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત કરવા માત્રથી જ પ્રાપ્ત થઈ જાય છે. એટલે કહેવાનો અર્થ છે કે જે કોઈ પણ મનુષ્ય આ રીતે આ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત કરે છે અથવા કરશે એને એક કરોડ અગિયારસ કરવા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થશે. હવે આ એક સરળ પદ્ધતિથી મેં તમને બધો જ સત્સંગ કરાવ્યો છે, છતાં હજુ આના વિશે એક સરસ મજાની ભગવાન શિવજીએ કથા કહેલી છે કે આપણે જે શ્રી કૃષ્ણ જન્મોત્સવ આપણે જોઈએ છે, મંદિરોમાં જઈને આપણે જોઈએ છે ને કે ભગવાનનો જન્મ, લાલાનો જન્મ સરસ રીતે કરાવે, તો ખાલી શ્રી કૃષ્ણ જન્મોત્સવ જોવા માત્રથી કેટલું ફળ પ્રાપ્ત થાય? આપણે કરીએ છીએ એનાથી તો બહુ જ ફળ પ્રાપ્ત થાય, પણ શ્રી કૃષ્ણ જન્મોત્સવના દર્શન કરવાથી, એમાં ભાગ લેવાથી, અને હું કહું છું જરૂરી નથી મંદિરમાં, આપણે આપણા ઘરમાં પણ શ્રી કૃષ્ણ જન્મોત્સવ કરીએ તો એ ખાલી જોવા કે સાંભળવા માત્રથી શું એનું ફળ પ્રાપ્ત થાય એની પણ કથા છે, એ પણ હું જલ્દીથી અપલોડ કરીશ. આજનો આ સત્સંગ તમને જો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવને એકવાર ફરીથી તમને બધાને શ્રી કૃષ્ણ જન્મોત્સવની, જન્માષ્ટમીની મારા તરફથી ખૂબ સારી શુભેચ્છાઓ. ઓમ ગણેશ.